વાત આપણે સૌને ખબર છે કે આજે ભર તડકે સૂરજ માથે છે છતાંય ગરમીમાં આપણે બેઠા છીએ આ ખેડૂતની પીડા લઈને બેઠા છીએ આ ઘેર વિસ્તારની પીડા લઈને બેઠા છીએ આપણે સૌ જાણીએ છીએ પણ પીડા શું કામે છે એ આપણે નથી જાણતા પીડા શુંકામે છે વેદના શું કામે છે હુકામે ઘેરની પદયાત્રા પ્રવીણભાઈને કરવાની જરૂર પડી ખબર છે જાણો છો વડીલો નથી જાણતા કારણ કે આપણે એટલા માટે પીડામાં છીએ કે દર વખતે કમળની ખેતી જ કરીએ છીએ દર વખતે કમળના બટનો જ દબાવીએ છીએ અને આ કમળવાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ દી આપણે હમજાજ નહીં ત્રીસ વર્ષ થઈ ગયા અને વાત સમજાવવા માટે આવી છું કે હવે જાગો

ચાંદના સપના બતાવો આ વાત તમારે બોલવી પડશે બધુંય થઈ જાય છે સમુદર માં નાળા થઈ જાય છે સમુદર માં ટ્રેનો દોડે છે સમુદર માં પ્લેન ઉડે છે સમુદર માં બંગલા થઈ જાય છે તો ભાઈ આપણા ગેડ વિસ્તાર નો સમસ્યા આ થઈ વાસ્તવિકતા છે દર વખતે જ્યારે પૂર આવે ત્યારે ખાલી વાતો થાય વાતો થાય ને પકોડા તરાય આનાથી વિશેષ કઈ થાતું નથી આપણે બધા થાય કા આવે તો અને મને એક વાત થી તો અને હવે આવું તમે દ્રશ્યો જોવો ને હેલીકોપ્ટર માં ઓબર્વેશન કર્યું ખેડૂતો દુઃખી છે એની પીડા મારી માતાઓ બેનો પરેશાન છે ધાન ધોવાઈ ગયા છે ખાવા મુઠ્ઠી ધાન નથી રહ્યા ઘરની ઘર વખરી અમે બધું સર્વે કર્યું એને કઈ પાણીમાં ઉતરો

ભાજપે કર્યું છે ને એને ફોટા પાડવાનું કામ કરવાનું છે ઘર ભેગા કરીને તો આ કામ કરશો ને બધા નો મને ઓકાર જોયો આયા હાવજો બેઠા છે આ હાવીધાડો અમે

અત્યારે તમે વિચાર કરો કે બ્રિજ તૂટે છે ને પેપરો ફૂટે છે ક્યાં ગયું તંત્ર ક્યાં ગયું ભાજપ વિચાર તો કરો એટલું જ નહીં ખાલી વાતો કરવા માટે નથી કેતી એ બ્રિજ માં દબાઈ મૈરા તો ખરા બંગલામાં નથી થતો આપણે હવે છે કે અમે બહુ અગ્નિકાંડમાં માં અમારા દીકરાઓ માતા જોયા હવે જો તમે વિસાવદર વાળી ડાભુ માં પુગાડશો તમે આ બધા અને પુગાડવા પડશે આજે તમે ના પગ ના પગના છાલા જુઓ દુઃખ થાય મને આ ઉદાહરણ આપતા દુઃખ થાય કે હવે તો વળો પાછા એક ઓલા મોદી ભાઈ હતા ત્યારે આવીને કેતા પણ ઈ વયા ગયા વિકાસ ને અહિયાં જન્મ તો આપતા ગયા પણ વયા ગયા ગુજરાત માંથી હવે તો સુધરી જાઓ અને ઈ જોલો લઈને ગયા છે જોલો લઈને ગયા છે ઈ હું કરવા દેશની સેવા કરવા માટે ગુજરાત ને ખાડે નાખ્યું એટલે ઘણા વિકાસ ને ગોતતા હોય ગોતો જે આજુબાજુ છે વિકાસ જરાક નજર તો નાખો કઈ હોય તો કે હંતાડો હોય તો ખબર પડે દઈએ આપણે કે વિકાસ આ છે ગુજરાતને ને કહીએ નહીં જડે આ વિકાસ મોદી સાહેબના ઝોલામાં દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ છે

દરેક વસ્તુમાં રોડ રસ્તા ખાઈ જાય રોડ રસ્તા સરખા કરવાની ભીખ ઘેડ બચાવો માટે ભીખ માંગવાની માતાઓ બેનો ના ગળા રોડ ઉપર કપાઈ જાય એની રક્ષાની ભીખ માંગવાની યુવાનો ના પેપરો ફૂટે છે આ પેપરો ના ફૂટે તમારે અને જે ભાજપ વાળા એમ કે છે કે અહીંયા બેઠેલા બધા રાજકારણ કરવા નીકળ્યા છે એને મારે કેવું છે તો તમે હું ડમરું વગાડવા નીકળ્યા છો હે ડમરું વગાડવા નીકળ્યા છે રાજકારણ મારી જનતા અને હું હાલે છે હું નહીં બધું ટીવી માં જોવો જ ને સોશિયલ મીડિયામાં જોવો છો ને તો મારે કેવું નથી એના ખોટા કામ કેવા નથી પણ આ ભાજપ અને કોંગ્રેસ બે થી સાવધાન રહેજો આ વાત કેવી છે ભાજપ

રોડે ચડાવ્યું ને એને હવે આપણે જનતા એ રોડે ચડાવવાનું છે આ વાત તમે દઢ કરીને જાજો અહીંથી ચડાવવાનું છે ને રોડે એટલા માટે અમે છીએ અને આ લોકો છે રાજનીતિ ધંધા ભેગા કરવા વેવાયું થવું છે ભેગું ખાવું છે ભેગું બેહવું છે એટલે આ લોકોની ભાગીદારી ખુલ્લી પડે એનું તમને ઉત્તમ ઉદાહરણ દઈ દઉં અને દુઃખ સાથે કેવું પડે છે કે ચૈતરભાઈ વસાવા જેલમાં પુર્યા તો સુકામ એક ગ્લાસ મારવાના ગુનામાં અને મહિલાઓને આગળ લાવે મહિલા અધિકારી કે મહિલા અધિકારી ને એને માર્યા બેનો વતી કેવું છે કે હખાણા જો અમારી માતાઓ બેનો પણ તમારા ભાજપ ના જરા પણ હવે અમારા ભાઈઓ ને હેરાન કરી રહ્યા છો કાઈ ભેગું નહીં થાય એટલે સભામાં આવીને સવાલો પૂછશે એ ઘરે તો ઘરવાળી સાંભળતી નહી હોય અને અહિયાં આવીને સભાઓ માં સવાલો પૂછશે હા મારી સભામાં

હિંમત રાખજો આ લોકોની પ્રભુ શ્રી રામ ને વચ્ચે લઈ આવે તો પણ માનતા નહીં છેલ્લે બે વાત યાદ આવી એટલે કહી દઉં કે આ લોકો છેલ્લે શું કરશે પ્રભુ શ્રી રામ ને વચ્ચે લઈ આવશે આપણને બીવડાવશે તમે મને એક વાત જવાબ પોએ મારી માતાઓ બેઠી છે અહિયાં છેલે સુધી મારો યુવાન ભાઈ છે મારા આ ધોડી મિલિટરી આજે ગામે ગામ છે છે ને ધોડી મિલિટરી કારણ કે જુવાની વયા કે ધોડી મિલિટરી જ રહી શકે પણ दादा અમે નાના હતા ને ત્યારે પણ ભગવાન શ્રી રામ ના ચોરામાં રમેલા છીએ છે કે નહીં ગામે ગામ ચોરા કરવાના છું આ ભાજપ વાળા મારે એને કેવાનું છે કે પ્રભુ શ્રી રામ ના ચોરે અમે મોટા થયા છે ઝાલરો વગાડીને પ્રભુ શ્રી રામ ની ધૂન ગાઈ છે એની આરાધના કરી છે તમારાથી અમારો ધર્મ ન સચવાય તમે ખાલી ગુજરાત

મોકલી ક્રિકેટરો ને બદનામી સહેન કરવી પડી આ એ ભાજપ છે વિચાર તો કરો અને એને એટલી બધી દેશભક્તિ વાલી હોય ને તો મંચ ઉપર થી કઉ છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો

વાત કઈ અને મારી વાણી ને વિરવું છું બે હાથ ઊંચા કરી અને ભારત માતાનો જય જયકાર કરવાનો છે બોલો ભારત માતા ધન્યવાદ જય હિન્દ જય ભારત